હવે તારે બંધ કરવાનું છે કે માર ખાવા?
તારે ખાવું તો ખા, બાકી તને ભગાડી મૂકવો. આ ભાઈ ગાડી ભૂલી ગયો, જો ગાડી ભૂલી ગયો. ગાડી આ તારી છે ભાઈ, ગમીને ગાડી તો વયો તો સારો લાગે. આપણી ગાડી કેમ ગઈ?
આને કરો મેળ.
હા, એ રે આપણી સ્પ્લેન્ડર જરી. લો, કેમ છો બધા મિત્રો? બધાને જય સોમનાથ ને જય દ્વારિકાધીશ. તો જય દ્વારિકાધીશનું નામ લીધું તો આપણે જવાનું છે આજે દ્વારિકા નગરીના નાથની દ્વારિકામાં જવાનું છે. આની પહેલાં હું ગયો તો ત્યારે પગપાળા ગયો હતો, પણ આજે પગપાળા જવાનું નથી, કારણ કે હવે મારે જવાનું છે બાઇક લઈને. અને હું અહીંથી મારી બાઇક સ્પ્લેન્ડર લઈને જવાનું છે દ્વારકા, કે સુદર્શન બ્રિજ આપણે જોવાનું છે. અને સુદર્શન બ્રિજ હમણાં ટ્રેન્ડિંગમાં હાલે ને કે ભાઈ જાય એટલે મોર પીછ જોયા વગર કોઈ આવતું નથી, એટલે ટ્રેન્ડિંગમાં હાલે, આપણે જતા આવીએ હવે સુદર્શન બ્રિજ અને જોતા આવીએ સરસ મજાનું, ને આપણા ઠાકરના દર્શન કરતા આવીએ. તો ચાલો, હું તો અહીંથી એકલો જ છે, મારી સાથે આવે છે પ્રભાત અને જીગુ, ત્રણ ચાર જણા અમે છે. પણ અત્યારે થોડું તડકાનું પ્રમાણ થોડુંક વધારે છે એટલે તડકો તો લાગશે, પણ નહીં, ઠાકરના નાથનું નામ લીધું એટલે ઠાકર પાસે આપણે જવું જ છે. તો ચલો, હું મારા ઘરેથી નીકળી જાઉં. મારું બેગ બેગ બધી વ્યવસ્થિત તૈયાર જ છે. હું તો નીકળી ગયો છું મારે ઘરેથી અને મારી સાથે આવી ગયો છે અશ્વિન કુમાર. અશ્વિન, ક્યાં જવાનું છે આપણે?
દ્વારકા જવાનું છે.
દ્વારકા જવાનું છે. તમે વિચારતા હો કે આ હાલીને કાં ભાઈ ગયા, પણ ભાઈ બે ગાડીઓ એમની ગામમાં પહોંચી ગયો ને અમે છે ને બે લેવા આવે ને જો આપણે જે આવવાના છે એ ભાઈ જો ઓલો આવે છે, એટલે આપણે બધાને સ્પ્લેન્ડર લઈને જવાનું છે. કોણ આવેલા? તો આપણા મહેશભાઈ આવે છે. મહેશભાઈ તમે વરતતા જાય લેતા આવો.
મહેશભાઈ લેતા આવીએ છે.
હાલો, એ તો લેતા આવો. તો આપણે ધીરે ધીરે હાલતા થાય. ગાડી વગરનો હેલ્મેટ છે મારા હાથમાં, એટલે હવે ગાડી હશે એટલે પહેરી લેવું, પણ હાથમાં જ રાખીએ ભાઈ. આ આવી ગઈ છે આપણી સ્પ્લેન્ડર. સ્પ્લેન્ડર નથી ભાઈ, હવે કઈ છે, ડિસ્કવર છે યાર. ને આપણે હવે છે ને સ્પ્લેન્ડર છે ને બુધેસાથી લેવાની છે. ત્યાં મારો ભાઈ છે, ત્યાંથી આપણે લઈ લેવાની છે. ત્યાં સુધી આપણે આ ડિસ્કવર લઈને જવાનું છે, ટન ટન કરતી. એટલે ભાઈ દ્વારકા તો જાય, પણ જોને આ ગાડી ભાઈ ઘુમલી જ દગો દઈ દીધો. હવે બીજી ઓલા ગાડી લઈને આવે ને પછી હવે આને કંઈક ત્યાંથી દઈ દેવું આ ગાડી. બીજું તો શું કરીએ, કંઈક સેટિંગ તો કરવું પડે ને આપણે, કંઈક હમું કરીએ થાય તો. આપણી ડિસ્કવર નવા અહીં મૂકી દઈએ આપણે, અને આપણે આવી ગયો છે જીગુ લેવા, એટલે આમાં બેસી જાય આપણે. ગાડી યાર ડિસ્કવર ન પોતે દ્વારકા કેમ લઈ જાવે
હવે આને પુગાણું 71 0 હાથ મારી
એમ? એટલે એમણે બે મને બેહવા દે.
આમાં આગળ પાખું ફિટ કરું એમ.
આ પાખું ને એવી ફિટ કઈ કરવાની જ નહીં થવા દે. તો ચલો, જય દ્વારકાધીશ કરીને જવા દે આ ગાડીમાં. એ ગાડી આપણે અહીંયા મૂકી દેવી. એક ગાડીમાં ચાર જણા બેઠા લઈને કેમ આ કહેવાય દ્વારકાની મોજ. આપણો ડ્રાઈવર કલાકી. સ્પ્લેન્ડર આપણે આવી ગઈ ભાઈ ફાઇનલી. સરસ મજાની આપણે વાત કરતા હતા એ પ્રમાણે હવે સ્પ્લેન્ડર આવી ગઈ એટલે હવે કઈ ઘટે નહીં. હવે સીધા નીકળીએ દ્વારકા. આપણો આઝાદ જીગુભાઈ એકમાં ચાર લઈને આવ્યો હતો, એટલે કઈ ઘટે જ નહીં. હવે પ્રભાતભાઈ આપણે વાહે પતી ગયા, તો જય દ્વારકાધીશ કરી નીકળી જાય સીધા અહીંથી આપણે સ્પ્લેન્ડર લઈને. બધા આપણી સાથે છે અત્યારે.
વહુરાણી જો હો, આપણા વહુરાણી.
બધાને આવવાનું છે. 1 2 3 4 5 6 7 જણા અત્યારે આપણી સાથે છે. તો બધા દ્વારકા આપણે બાઇક ઉપર જવાનું છે અત્યારે. હવે આપણે ટાઈમ શું છે જરીક જોઈ જાવ તો ટાઈમ શું છે? ટાઈમ
ટાઈમ
5:25 થઈ છે અત્યારે. ને આપણે અંદાજિત મારા અંદાજ પ્રમાણે 200 કિલોમીટર સુધી કાપવાનું છે આપણે આ સ્પ્લેન્ડર ઉપર. ને બધા બે બે છે. આપણા જીગુભાઈ નવી ગાડી છે એટલે એને થોડોક વધારે નહીં વાંધો આવે, જો કે આપણે પણ વાંધો તો નહીં જ આવે. તો ચાલો બધા નીકળીએ હવે ને આગળ રસ્તામાં એવું કયું લોકેશન આવશે એટલે જોશું અને ધીરે ધીરે નીકળીએ. તો બોલો જય દ્વારકાધીશ બધા. આપણે સ્પ્લેન્ડરને પાઈ દે પેટ્રોલ, સરસ મજાનું અહીંયા 600 રૂપિયા નાખી લઈએ એટલે આખે રસ્તો વાંધો ન આવે ને. પતી જાય કે ન પતી જાય દ્વારકા? સસમ પતી જાય તો ચાલો. હા ભાઈ તો કહે કે સસમ દ્વારકા પહોંચી જાય. જોઈએ આપણી સ્પ્લેન્ડર 600માં દ્વારકા પહોંચે કે ન પહોંચે. એટલે તો હું સાડી માથે આવી છે જો દેખાય આંગળી પગને હુંગીલા હુંગીલા આયેલા.
બસ હું નહીં આંગળી નાખી
તો આપણા અશ્વિન કુમાર છે જો ચેક કરે કેવું લાગે.
આ રોટક ઠંડુ ઠંડુ લાગે.
ચલો આપણે 600 નું નાખી લીધું અને નીકળી આવ પેટ્રોલ નાખીને. તમારે નખાવો તો સાથે સાથે આ ભાઈને નાખી દઈએ ફૂલ કરી લ્યો.
તો ટાંકી નાખી ફૂલ આપણે.
હાલો અરે આપણો સ્પ્લેન્ડર નો કાંટો ઉપર આવી ગયો ભાઈ. હવે તો દ્વારકા જવાની મજા તો અલગ જ છે, તો બધા ભેગા હોય એટલે જોરદાર મજા આવે. બીજા આપણે 2-4 જણા છે ગાડી લઈને આગળ વહી ગયા. આવા આપણે ધીરે ધીરે જવા દઈએ એની પાછળ. શું કે પ્રભાત?
અરે હા,
હા છે પ્રભાત પાત કરતો હતો પ્રમાણે કરતો ના ભાઈ રૂમાલ બાંધ્યો હતો કે કાટોની ધૂળ આવે. તો ચલો માધુપુર પહોંચી ગયા છે બધા એક સાથે. અને આ રિક્ષા ને ધડાધડી બોલો કેવું સરસ મજાનું લોકેશન છે આખું. આ બધા આપણા ગજાડી ગેંગ છે અત્યારે. અને બહાર સરસ મજાનું આવે છે કે તો બધાને ગાડી અહીં પડ્યું છે. તો ચલો, આપણે સ્પ્લેન્ડરને થોડોક રેસ્ટ આપી દીધો હતો અને રેસ્ટ પછી સીધા બેસી ગયા છે આપણે ગાડી ઉપર ને મેં બાંધી લીધો છે રૂમાલ, એટલે વાંધો ન આવે ને. પેલો મારું હેલ્મેટ. તો બધા એક સાથે નીકળીએ એટલે મજા આવે ને ભાઈ. આ સરસ મજાનું અત્યારે લોકેશન છે એકદમ, કઈ ઘટે જ નહીં. મારી સાથે આવી ગયા છે પ્રભાત, રૂમાલ બાંધીને બેસી ગયો છે અસલમાં. ને હું પેલો હેલ્મેટ એટલે વાંધો ન આવે ને ભાઈ, કોઈ નહીં હોય એમાં. બરાબર છે ને? હાલો ભાઈ, તમારે આવવું કે બધાને? હાલો તો બધા હહુની ગાડી ઉપર આવી જાઓ.
હાલો હાલો હાલો.
સરસ મજાની ગાડી રાખજો ભાઈ. આ બધા બહુ ભાગાડતા નહીં, 60 થી 70 જ ભાગે છે.
ગાડી બગડી નહીં આવ્યો તો ગયો ગાડી.
હા જો આ ભાઈ આવ્યો તો આપણે ગાડી બગડી ત્યારે આપણે જીગુ કુમાર બધા ઓળખતા જ હશે એને. તો ચલો હવે ધીરે ધીરે આપણી સ્પ્લેન્ડર સ્ટાર્ટ કરી દઈએ અને હાલ ભાઈ મારી ગાડી નીકળશે ધીરે ધીરે. તો ચલો
તો આવતી ખેલે કઈ નહીં રોકવાનું, જાતી ખેલે
અંદાજિત છે ને 50થી 60 કિલોમીટર એક હાઈ ગાડી આવી બરાબર ને. અત્યારે નરવાઈ અમે પહોંચી ગયા છે. અહીં છે આપણે નરવાઈ માતાજીનું મંદિર. હવે ટાઈમ મળશે એટલે તો દર્શન કરતા આવીએ, ગાડીને થોડોક આરામ આપીએ, કારણ કે એક હારે 50થી 60 કિલોમીટર કાંઈ એટલે ન વાંધો આવે. અમારે તો બધે અશ્વિન કુમાર ને બધી જો રેડી થઈ ગયા. હજી એક આપણે જીગુ કુમાર વાહે છે, હજી પહોંચ્યા નથી. ક્યાં અહીંયા પહોંચ્યા? દુધારા અહીંયા આવ્યું ને દુધારા. આ અમારે નટખટ Kanudo છે. તો આ નરવાઈ માતાજીનું મંદિર આપણે આમ બધે હવે દર્શન કરતા આવીએ.
એટલે તો આપણા જીગુભાઈ ચા પી લીધો કે ભાઈ? સરસ મજાની પી.
તો પી લીધો, હવે દર્શન કર્યા અહીંયા.
તે વાહે કાં રહી ગયો તો?
આ રજનીગંધા કે ખાવી અમારે પદ્મા રાણી.
હા, જો જીગુ નતો કેતો કે જીગુ છે, એ પાછળ રહી ગયો તો. હવે કાં વાહે રહી ગયો તો?
અમારે રાહુલ રજનીગંધા ખાવી.
રજનીકાંત ત્યાં જઈ મળે કે અહીં મળે?
વાહ, દુકાને વાહે થઈ રહી હતી.
વાહે મળે. એવું દર્શન કરવાનું છે, અમે કરતા આવ્યા, કરતા આવ્યો.
આવો બને કર લીધા.
તો આપણે જીગુ જો ઉતાવળ છે. હવે સીધા ક્યાં પાછું? પોરબંદર.
પોરબંદર હો. આ કેટલી સા થઈ લ્યા?
હા, ક્યાં આવી પોરબંદર નો ઇલાકો તો ભાઈ મસ્ત મસ્ત કંઈક કરે. તો સરસ મજાની ફાકી બનાવે મસ્ત ભાઈ. એ અહીંયા એકદમ લિપટાટ માર મારો ભાઈ.
ગરમ કર.
એટલે ભાઈ એ ફાકી ખાય એ લઈને બનાવવી પડે, આપણે તો કઈ એવું ટેન્શન નથી, એટલે હાલવા દે છે તમે તો. બિસ્કિટ લઈને આવ્યા. હા ભાઈ, ગાડી ભૂલી ગયો, જો ગાડી ભૂલી ગયો. ગાડી આ તારી છે ભાઈ, ગમીને ગાડી તો વયો તો સારો લાગે. આપણી ગાડી કેમ ગઈ?
આને એને કરો મેળ.
હા, એ રે આપણી સ્પ્લેન્ડર જરી કેમ છે? ચલો હાલો ભાઈ, હેલ્મેટ લઈ લઈએ પાછું. યાર સીટે ફાટી ગઈ મારી, એટલે મારી ગાડી ફાટી ગઈ. ઓકે, તો ચલો કઈ હવે નીકળીએ સીધા પોરબંદર. પોરબંદર દ્વારકા. મેં રૂમાલ બાંધી લીધો છે ચલો, એટલે વાંધો ન આવે ને. તો અહીંયા પહોંચી ગયા છે આપણે પોરબંદર, પોરબંદર બાયપાસ ઉપર. અને હવે અહીંયા આપણે ઓલા બધીને રાહ જોઈએ, કારણ કે બધા પાછળ રહી ગયા. હવે થોડુંક ટાઈટ લાગે ને એના કારણે છે ને બધા ધીરે ધીરે હાકે, કારણ કે અહીંયા ટાઈટ નથી લાગતી એટલે 60 70 60 70 ખેંચી લેતા હતા. હવે થોડીક ટાઈટનું પ્રમાણ વધતું જાય એમ એટલે ગાડી પણ સ્લો પડતી જાય છે. એટલે હું જાય પુલ ઉપર ગયો છું અત્યારે. ને હવે એમ કહે છે કે ક્યાંક જમવું છે સરસ મજાનું, તો અહીં સામે એક હોટલ છે, માને તો જાશું આગળ, બાકીને ક્યાંક આગળ જમશું. તો થોડીક વાર રોકાઈએ, એ રાહ જોઈએ શું કહે, પછી જ ડિસિઝન લઈએ આગળ. ત્યાં સુધી અમે ઊભીએ.
આ ભૂરા આ પંખા બંધ કરી દેજો, ટાઈટ લાગે.
તો સરસ મજાના જમવા બેસી ગયા, બરાબર ના? આપણો પ્રભાત છે ને હોટલ પણ પ્રભાત મળી છે, એટલે પ્રભાતના નામેથી આજ જમવાનું શરૂ કરવાનું છે.
હમણાં ટેકાઈ જા થઈ ગયો.
હા, આ ભાઈને દઈજો, આ ભાઈને. ચલો, ભૂખ પણ લાગી છે જોરદાર, એટલે જમી લેવું એકદમ ફટાફટ.
આને ખવડાવી ગયો.
આગળ અંદર સાઈઝ ને બધા આવવા જ માંડી છે ધીરે ધીરે. ને આપણે આ બાજુ જો મહેશભાઈ
હાલે ઓલા પૂછો ને આખા નહીં નહીં આમાં.
જમવાનું આવી ગયું ને, જો બધા તૂટી પડ્યા. હવે
હવે તારે બંધ કરવાનું છે કે માર ખાવાનું?
તારે ખાવું તો ખા, બાકી તને ભગાડી મૂકવો. તો સરસ મજાનું જમવાનું આવી ગયું પ્રભાત હોટલમાં.
સરસ મજાનું કેમ?
તો ચલો ફાઇનલી પહોંચી ગયા છે દ્વારકા આપણે. આ છે દ્વારકાની નગરી આખી. અત્યારે થોડોક ટાઈમ શો છે. હું અશ્વિન થઈ ગયો ટાઈમ. મારો અશ્વિન ક્યાં કઈ બોલે, જમી લીધા પછી કઈ એવું બોલતો જ નથી. શું કે શું થયું છે? 10:55. એટલે ભાઈ ઝાઝો ટાઈમ થઈ ગયો. આપણે ઘરેથી નીકળ્યા હતા 4:30 વાગે, એટલે મારા અંદર 5, 5.5 કલાક જેવો રસ્તો થયો છે. હવે રૂમ ગોતવાની સગવડ ચાલુ છે. તો અહીં આપણે જીગુકુમાર ને અશ્વિન ગયા છે બે, અમારા પ્રભાત કુમાર જ્યાં ઊભા છે. તો રૂમનું કંઈક સેટિંગ થાય પછી આરામ કરીએ નિરાંતથી. ચલો સરસ મજાની રૂમની સુવિધા થઈ ગઈ છે અને હવે સુવાની ફૂલ તૈયારી છે. અશ્વિન સાથ મારી પાસે આવી ગયો હોવા માટે. મારી પાસે હોવું તારે? હે તો ગુલબુને બંધ કરી ભાઈ. શું છે આ બધી? તો ચલો સવારે આપણે સુદર્શન બ્રિજે જાશું અને એના દર્શન કરીશું, દ્વારિકાધીશના દર્શન કરીશું. તો બધાને ગુડ નાઇટ અને જય સોમનાથ. તો સવારે આપણે ઉઠીને એ કામ લેવાનું છે.